નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર તરફ નર્મદા નદી કિનારેથી ઓગણત્રીસ વર્ષીય મહિલા તબીબનો વિકૃત હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે મનીષાબેન વાળક ગત તારીખ સોળના રોજ ભરૂચમાં લગ્નમાં જવાનું કહી નીકળ્યા હતા શહેરી ડિવિઝન પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો અને તપાસ કરતા મહિલા ગાર્ડન સિટીમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય મનીષાબેન વાળા હોવાનું માલુમ પડ્યું હતું તે અંકલેશની જયાબેન મોદી હોસ્પિટલમાં કેન્સર ડિપાર્ટમેન્ટમાં તબીબી તરીકે ફરજ બજાવતા હતા આજ રોજ સવારમાં આઠ થી સાડા આઠની વચ્ચે એક રાહદવારી દ્વારા મને ફોન કરવામાં આવેલો કે ગોલ્ડન બીટની બાજુમાં આવેલ જૂના બોરભાટા બીટ ગામના નદી કિનારેથી એક કિનારે એક અજાણ્યા મહિ અજાણી મહિલાનું મૃતદેહ પાણીમાં દેખાઈ રહ્યો છે હું અને મારી ટીમ ઘટના સ્થળે આવી જોતાં